Jai Swaminarayan. T Y B A semester પાંચ, સોશિયોલોજી વિષય, પેપર નંબર પંદર, એમાં યુનિટ એકનો છેલ્લો પોઈન્ટ એટલે કે આધુનિકીકરણ, એ પોઈન્ટ બાકી છે, એ આજે આપણે ભણશું. આધુનિકીકરણમાં જોઈએ પ્રસ્તાવના. સામાન્ય રીતે ઉત્પાદનના સાધનોમાં અને વપરાશકીય ભૌતિક સાધનોમાં યંત્ર વૈજ્ઞાનિક પદ્ધતિના વિકાસને આધુનિકીકરણ શબ્દ દ્વારા ઓળખવામાં આવે છે. પરંતુ વર્તમાન સમયમાં આધુનિકીકરણનો આ મર્યાદિત અર્થ ન રહેતા માનવ સમાજના તમામ ક્ષેત્રે આવતા પરિવર્તન માટે આધુનિકીકરણ શબ્દ વપરાય છે. આ દ્રષ્ટિએ ઉત્પાદન ક્ષેત્રે યાંત્રિક સાધનોનો વિકાસ, વ્યવહાર અને સંદેશાવ્યવહાર ક્ષેત્રે આવેલ પરિવર્તન, કળા, સંગીત, નૃત્ય ક્ષેત્રે આવેલ પરિવર્તન તેમજ પરંપરાગત મૂલ્યો, વિચારો, ધ્યેયો વગેરેમાં આવતા પરિવર્તનને આધુનિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે સમાજની અંદર જે ઔદ્યોગિક વિકાસને કારણે જે પરિવર્તનો આવ્યા છે તે પરિવર્તનની સાથે સાથે કલા, સંગીત, નૃત્ય દરેક ક્ષેત્રમાં પણ, જીવન જીવવાની શૈલીમાં પણ, મૂલ્યોમાં પણ, વિચારોમાં પણ પરિવર્તન આવ્યા છે. હવે આધુનિકીકરણનો અર્થ જોઈએ. આધુનિકીકરણ શબ્દ સામાજિક, રાજકીય અને આર્થિક સંગઠનોનું રૂપાંતર સૂચવે છે. એ મુજબ આધુનિકીકરણ સમાજ સમાજ જવાન વિભિન્ન ક્ષેત્રોમાં નવો મૂલ્યો, વિચારો, ધ્યેયો, સાધનો, જ્ઞાન વગેરે પ્રાપ્ત કરવાની પ્રક્રિયા છે. આધુનિકીકરણ સામાજિક સંબંધોને લગતા વિવિધ પ્રવાહો અને મૂલ્યોમાં આવેલા પરિવર્તનો તથા પરંપરાગત સમાજ જીવન, સંસ્કૃતિ અને સામાજિક સંસ્થાઓનું આધુનિક દિશામાં થઈ રહેલું પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. એટલે કે આધુનિકીકરણ છે તે માણસની અંદર વિચારોમાં રૂપાંતર લાવે છે. સામાજિક અને રાજકીય અને આર્થિક ક્ષેત્રની અંદર જે સંગઠનો રચાય છે તેમાં પણ પરિવર્તનો આવે છે. નવા વિચારોમાં પરિવર્તનો આવે છે. નવા સાધનો અને જ્ઞાનમાં પણ પરિવર્તન આવે છે. ટેકનોલોજી ક્ષેત્રે પણ નવા નવા પરિવર્તનો આવ્યા છે, જે આધુનિકીકરણની દેન છે. હવે આધુનિકીકરણના લક્ષણો જોઈએ. તેમાં પહેલું લક્ષણ છે ઉચ્ચ મહત્વાકાંક્ષા. તેમાં જોઈએ આપણે, આધુનિકીકરણ નવા ખ્યાલો પ્રાપ્ત કરવાની પ્રક્રિયાની અસર સ્વરૂપે ભૌતિક પરિસ્થિતિ સુધારવાની ઉચ્ચ મહત્વાકાંક્ષા કેળવાય છે. એટલે કે માનવ સહજ સ્વભાવમાં આધુનિકીકરણનું આવરણ દેખાડવા નવા ભૌતિક સાધનો વિકસાવવાનો પ્રયત્ન કરે છે. જેમ કે વર્તમાન સમયમાં હાઈફાઈ મોબાઈલ, નવા ઇલેક્ટ્રોનિક ઉપકરણો, નવા દેખાવ, રંગરૂપવાળા મકાન, ટુ વ્હીલ, ફોર વ્હીલ વાહનો વગેરે ક્ષેત્રે ભૌતિક પરિસ્થિતિ સુધારવાની ઉચ્ચ મહત્ત્વાકાંક્ષા કેળવાય છે, જેના પરિણામે જીવન ધોરણોમાં પરિવર્તન આવે છે. આમ આધુનિકીકરણના નવા મૂલ્યો, ધ્યેયો વ્યક્તિમાં ઉચ્ચ મહત્ત્વાકાંક્ષા ઊભી કરે છે. એટલે કે ઉચ્ચ મહત્ત્વાકાંક્ષા એટલે કે સારું જીવન ધોરણ જીવવા આગળ પ્રેરે છે. બધે જીવનની અંદર વ્યક્તિને બધી જ સુખ સુવિધાઓ, ભૌતિક સુવિધાઓ જોઈએ છે. એટલે કે મોબાઈલ છે, ઇલેક્ટ્રોનિક નવા નવા સાધનો છે, ટુ વ્હીલ, ફોર વ્હીલ, સારા સારા મકાનો અને ઇમારતો, આ બધામાં ફેરફારો થયા છે અને માણસની જીવન જીવવાની મહત્ત્વાકાંક્ષા છે એ ઉચ્ચ ધ્યેયે પહોંચી છે. બીજું છે સાધનો અને ધ્યેયોનું સ્વાતંત્ર્ય. આધુનિકીકરણ શબ્દ ઉત્પાદનની રૂઢિગત પદ્ધતિના સ્થાને યંત્ર વૈજ્ઞાનિક પદ્ધતિનો વિકાસ સૂચવે છે, જે નવા ઉત્પાદિત સાધનોના વપરાશ તરફ લોકોનું સ્વાતંત્ર્ય અભિરુચિ કેળવે છે. પરિણામે સમાજની વિવિધ જરૂરિયાતો સંતોષવા નવા સાધનો વિકસે છે. તેની સાથોસાથ અવનવા ધ્યેયો પણ વિકસે છે, જે ધ્યેયોની પસંદગીનું ફલક વિસ્તરે છે. પરિણામે ધ્યેયોની પસંદગીની સ્વતંત્રતા વિકસે છે. આમ સાધન અને ધ્યેયોની પસંદગીની સ્વતંત્રતા આધુનિકીકરણની પ્રક્રિયા વિકસાવે છે. એટલે કે વ્યક્તિઓને પોતાની જરૂરિયાતો સંતોષવા માટે નવા નવા ટેકનિકલ સાધનો અને ભૌતિક સુવિધાઓમાં પસંદગી ઉતારે છે, જે આધુનિકીકરણની દેન છે. ત્રીજું છે ભૌતિક અને સામાજિક ગતિશીલતા. તેમાં જોઈએ, આધુનિકીકરણ સમાજના સંસ્થાકીય માળખામાં પાયાગત પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. પરંપરાઓ, રૂઢિઓ, રિવાજો, ધર્મ વગેરેનો સામાજિક સંસ્થાઓ પરનો પ્રભાવ દૂર કરી નવા મૂલ્યો, નવા ધ્યેયો આધુનિકીકરણ દ્વારા વિકાસ પામે છે, જે રહેણીકરણી, મકાન સુવિધા, રસ્તા, મકાન બાંધકામ વગેરેમાં નવીનીકરણ લાવે છે, જેણે સ્થળાંતરની પ્રક્રિયા ગતિશીલ બનાવતા ભૌગોલિક ગતિવિ ગતિશીલતા કહેવાય છે. એટલે કે સમાજની અંદર માણસના પરિવર્તનમાં જે જે સુધારો આવ્યો તેમાં એના રૂઢિઓ, રિવાજો, ધર્મમાં પરિવર્તન, એટલે કે આપણે અત્યારે જે આપણે તહેવારો આવે છે એ તહેવારોની અંદર લોકોના જીવન ધોરણો કેવા હતા કે ભાઈ, તહેવારો આવે ત્યારે જ લોકોએ તૈયાર થવું, બધાને હળવું મળવું, સારા સારું ભોજન બનાવવું. પણ અત્યારે એમાં બધામાં સુધારો આવી ગયો કે ભાઈ, જ્યારે તહેવારો હોય ત્યારે જ શું કામ, રોજે રોજ આવું કેમ ન થવું જોઈએ? તેમ તેના રિવાજ રૂઢિઓમાં ફેર પડ્યો છે અને એવી જ રીતના એની રહેણી કહેણીમાં પણ ફેર પડી ગયો છે. લોકો પોતાને સાધન સામગ્રી અને અને ભૌતિક સુવિધાઓમાં ખૂબ સંપન્નતા ભોગવે છે. ચોથું છે ઉદ્યોગીકરણ અને શહેરીકરણનો વિકાસ. તેમાં જોઈએ, આધુનિકીકરણ વ્યક્તિગત કક્ષાએ વૈજ્ઞાનિક અને બુદ્ધિવાદી વલણનો નિર્દેશ કરે છે. પરંપરાઓ, રૂઢિઓ, રિવાજો, ધર્મ વગેરેનો સામાજિક સંસ્થાઓ પરનો પ્રભાવ દૂર કરીને આધુનિકીકરણ તેને યંત્ર વિજ્ઞાન સાથે જોડે છે. પરિણામે આધુનિકીકરણથી ઉદ્યોગીકરણ અને શહેરીકરણ વિકસે છે. એટલે કે ઉદ્યોગીકરણના લીધે જે પરંપરાઓ અને ધર્મમાં જે ફેરફાર થયા છે, એટલે કે ઉદ્યોગીકરણના હિસાબે લોકો પાસે વ્યવસાયના હિસાબે તે સુખી અને સંપન્ન થવા લાગ્યા છે. દરેક રીતે ભૌતિક સુવિધાઓ ભોગવે છે, બાળકોને સારું શિક્ષણ મળે છે, મકાનો સારા બને છે, ઘરની અંદર બધી સુખ સુવિધાઓના સાધનો આવે છે. એટલે કે આધુનિકીકરણના હિસાબે લોકોમાં ઘણો ફેરફાર જોવા મળે છે. હવે ચોથું છે આધુનિકીકરણના સામાજિક પરિણામો. એમાં જોઈએ, આધુનિકીકરણના સામાજિક પરિણામો નીચે પ્રમાણે છે. એમાં પહેલું છે, આધુનિક મૂલ્યો, વિચારો અને ધ્યેયો અપનાવતા પરંપરાગત સામાજિક સંસ્થાનું માળખું બદલાયું. એટલે કે આધુનિકીકરણના મૂલ્યો જે આવ્યા છે, તેના વિચારો, તેના ધ્યેયો, તેમાં ઘણો બધો ફેરફાર થયો છે. બીજું છે, આધુનિક યંત્ર વિજ્ઞાનના વિકાસના પરિણામે ઉદ્યોગીકરણ અને શહેરીકરણ વિકસ્યું છે. એટલે કે ગામડાઓમાંથી વ્યવસાયની દ્રષ્ટિએ લોકો શહેરોમાં જવા લાગ્યા છે અને ઉદ્યોગો પણ સારા પ્રમાણમાં વિકસવા લાગ્યા છે. ત્રીજું છે, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનોના વિકાસે આધુનિક મૂલ્યોનું પ્રસારણ વધાર્યું છે. કે ભાઈ, વાહન પહેલાં લોકો ચાલીને જતા હતા, પણ અત્યારે આધુનિકીકરણની અંદર વાહન વ્યવહારો અને સંદેશા વ્યવહારના સાધનો ખૂબ સારી રીતે વિકસ્યા છે, તો એનો ભરપૂર પ્રમાણમાં લોકો ઉપયોગ કરે છે. ચોથું છે, ભારતમાં આધુનિક, બિનસાંપ્રદાયિક અને વૈજ્ઞાનિક શિક્ષણને ઉત્તેજન મળ્યું. એટલે કે ભારતની અંદર સારું શિક્ષણ આવ્યું અને લોકો મનથી સ્વતંત્ર થયા છે. પાંચમું, બિનસાંપ્રદાયિક શિક્ષણનું પ્રસારણ થતાં સ્વાતંત્ર્ય, સમાનતા, વ્યક્તિવાદ, બુદ્ધિવાદ જેવા નવા વિચારો અને નવા મૂલ્યો આત્મસાત થવા લાગ્યા છે. છઠ્ઠું છે, ઉચ્ચ જીવન સ્તર પ્રાપ્ત કરવાની મહેચ્છાને એ ભૌગોલિક અને સામાજિક ગતિશીલતા વધારી છે. સાતમું છે, રૂઢિગત લગ્ન, કુટુંબ, મિલકત, સ્ત્રી જીવન વગેરે ક્ષેત્રે નવા મૂલ્યો અને નવી વિચાર પદ્ધતિ દાખલ થઈ. પરિણામે લગ્ન, કુટુંબ, મિલકત અને સ્ત્રી જીવનના સંદર્ભમાં સ્વાતંત્ર્ય અને સમાનતા પ્રાપ્ત કરવાનું નવું ધ્યેય વિકસ્યું છે. એટલે કે જે આ પરંપરાગત રૂઢિઓ હતી, અંધશ્રદ્ધા હતી, તેમાં ઘણો બધો ફેરફાર થયો છે અને લોકો લગ્ન જીવનમાં અને કુટુંબમાં, મિલકતમાં, સ્ત્રીના જીવનમાં કેટલા બધા ફેરફારો આવ્યા છે. આઠમું છે, સ્વતંત્ર ભારતમાં થયેલા સામાજિક કાયદાઓમાં પણ આધુનિકીકરણની અભિવ્યક્તિ થવા પામી છે. એટલે કે ભારત સ્વતંત્ર થયા પછી તે એમના કાયદાઓમાં અને આધુનિકીકરણ આવ્યા પછી ઘણો બધો ફેરફાર થયો છે. આમ આધુનિકીકરણની પ્રક્રિયાએ ભારતીય સમાજમાં કુટુંબ, જ્ઞાતિ, અર્થવ્યવસ્થા, ધર્મ, રાજ્ય, કાનૂન વગેરે વિભિન્ન ક્ષેત્રોમાં સામાજિક પરિવર્તન નિપજાવવામાં મહત્ત્વનું મહત્ત્વનો ફાળો આપ્યો છે. એટલે કે દરેક ક્ષેત્રએ આધુનિકીકરણના લીધે ભારતમાં બધાય ક્ષેત્રની અંદર ખૂબ મહત્ત્વનો ફાળો આપ્યો છે અને પરિવર્તનો આવ્યા છે. આ પોઈન્ટ આપણે અહીંયા પૂરો કર્યો છે. પછીનો બીજો એકમ આપણે આવતા વિડીયોમાં ભણશું. જય સ્વામિનારાયણ.